વધુ એક અકસ્માતની ઘટના સાવરકુંડલાથી સામે આવી છે. સાવરકુંડલાના જેસર રોડ બાયપાસ નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેસર રોડ બાયપાસ માર્ગના ચાર રસ્તા પર અચાનક જ ખાનગી બસ અને ટ્રક ધડાકાભેર અથડાયા હતા. ટ્રકની ખાનગી બસ સાથે ટક્કર થતા જ રસ્તાની નીચે ઉતરી ટ્રક ખેતરમાં ઘૂસી ગયો હતો. આ સમગ્ર ઘટનામાં ખાનગી બસના ડ્રાઈવર અને ક્લીનર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જે બાદ બંનેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો મળતી વિગતો અનુસાર ખાનગી બસમાં ભરૂચના યાત્રાળુઓ સોમનાથથી બગદાણા ખાતે જઈ રહ્યા હતા અને કુલ પંદરથી અઢાર જેટલા મુસાફરો આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત થતા જ તમામને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો અકસ્માતનો ભોગ બનનાર મુસાફરો બહારના હોવાના કારણે સાવરકુંડલાના સ્થાનિક અગ્રણીઓ દ્વારા માનવતા દાખવીને મુસાફરો માટે જમવાની, પાણીની તથા રહેવાની સુવિધા કરવામાં આવી હતી. તો આ અકસ્માત ચોકડી ઉપર સ્પીડ બ્રેકર ન હોવાના કારણે સર્જાયો હોવાનું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાંભળીએ તેમને.
ઘટના બની હતી, આખી ઘટના શું હતી, વાત કરો નહીં.
અત્યારે સાવરકુંડલા નેશનલ હાઈવે જે નીકળ્યો છે એ જેસર રોડની ચોકડી ઉપર ભરૂચ સાઈડની એક યાત્રાળુઓની બસ જે યાત્રા પ્રવાસે નીકળી તે જુનાગઢથી ધારી ખોડિયાર થઈ અને બગદાણા જવા માટે અહીંથી પસાર થઈ. તો ગામ તરફથી ઝીંઝુડા બાજુ આ ગાડી જતી હતી, પેસેન્જર બસ ભરેલી હતી ફૂલે ફૂલ, અને મહુવા બાજુથી અમરેલી બાજુ એક ડમ્પર જતું હતું. પણ આ ચોકડીએ મેં કાલે જ અહીંના અધિકારી આર એન્ડ બીના રાઠોડ સાહેબને ફોન કર્યો હતો કે ભાઈ નવો રોડ બને છે, ચોકડી છે ને અહીંયા મોટા બમ્પ મૂકવા ફરજિયાત છે. અગાઉ ત્રણ અકસ્માત થયા હતા, પણ તંત્રના કાને તો આપણા અવાજ બહુ પહોંચતા નથી અથવા તો તંત્રની જાડી સાંભળી છે. ત્યાર પછી ધારાસભ્યશ્રીના પીએનું પણ ધ્યાન દોર્યું હતું કે ઘટના ગંભીર બનશે અકસ્માત જ્યારે ત્યારે પછી આપણે માત્ર ખાલી શોક જ વ્યક્ત કરી શકશું. પરંતુ એ કાંઈ સાંભળ્યું નહીં. આજે રોડ બન્યો અને આ લગભગ સાતક વાગ્યે આ બસ નીકળીને આમથી ડમ્પર આડું આ કેબિન છે, લીમડા છે, જેના હિસાબે બે વાહન સામે હાવ એકદમ નજીક આવે ત્યારે જ ડ્રાઈવરોને ખબર પડે છે. બેયનું ધ્યાન દોર્યું હતું કે આ બધી અડચણો દૂર કરવી પડે, બમ્પ મૂકવા પડે, પણ તંત્રએ કાને ધ્યાન ન ધર્યું એટલે આ ઘટના બની છે. અને આ ઘટનામાં લગભગ અઢારથી વીસ લોકોની ઈજા થઈ છે. એમાં બસનો ડ્રાઈવર અને કલિન્ડર લગભગ ગંભીર છે અને એક પેસેન્જરના આગળના પગ ભાગી ગયા અને બાકીના નાની મોટી ઈજાઓ થઈ છે અઢારથી વીસ લોકોને. આ વિસ્તારના બધા લોકોએ ખૂબ બધાએ સહકાર આપી બાકીના જેટલા ઘાયલ હતા એને બધાને હોસ્પિટલે પહોંચાડ્યા છે અને બાકીનાને અહીંયા જ મારો બગીચો છે એમાં અત્યારે બધાની સારવાર કરી છે, એની પાણીની વ્યવસ્થા કરી છે અને હવે એની જમવાની નાસ્તાની જે કાંઈ આ વિસ્તારના લોકો બધાય, હું સૌ ઘનશ્યામભાઈ છે, ભાઈ સંજયભાઈ છે, હાર્દિકભાઈ છે, હિંમતભાઈ લાખાણી, બધાય ભેગા મળી અને આ બહારના વિસ્તારના લોકો છે, અહીં તો કોઈ જાણીતા કે ઓળખીતા હોય નહીં, એટલે આપણા સ્વજન ગણી અને અમે થાય એટલી બધાને સહકારને સેવા આપીએ છીએ.